હેલો દોસ્તો, ગુડ ઇવનિંગ. આપણે ચેપ્ટર નંબર 8 ધોરણ 11નું ખાસ આમનોંધ, એમાં એક દાખલો, દાખલા નંબર 7 કરવાના છીએ આજે. શ્રી એકતાના ચોપડામાં ખાસ આમ નોંધ લખવાની છે. ટાઈમ બચાવવા થોડીક ફોર્મેટ નથી દોર્યું, બરાબર છે? તમારે દોરવાનું છે. પેલો વ્યવહાર આપ્યો છે, વ્યવહારો જોતા જઈએ. હવે જો ખાસ આમ નોંધમાં પેલા એ યાદ રાખવાનું કે ખાસ આમ નોંધમાં કેવા વ્યવહારો નહીં નોંધાય? તો કે ધંધાની શરૂઆતના વ્યવહારો હોય, ખાતાની ફેરબદલીના હે, બરાબર છે? પછી એના સિવાય હવાલા નોંધાય, આખર નોંધાય, એવા બધા વ્યવહારોની નોંધ થાય. તો આપણે કરીએ પેલો વ્યવહાર, માર્ચ 2014 પેલી. ધંધો શરૂ કરવા માટે 7,000નું ફર્નિચર, રૂપિયા 7,000નું ફર્નિચર, 15,000 રૂપિયાનો માલ, 20,000ના યંત્રો ધંધામાં લાગ્યા. હવે જો રોકડ આમાં નોંધાય નહીં, કારણ કે રોકડના વ્યવહારની નોંધ ક્યાં થાય? રોકડ મેળમાં. જો વેપારી પેટા નોંધ રાખતો હોય. હવે જો બે પ્રકારના વેપારી હોય, એક નાના વેપારી હોય અને એક મોટા વેપારી હોય. જ્યાં વ્યવહારોનું પ્રમાણ ઓછું હોય, એટલે કે નાના વેપારી હોય, તો એ આમ નોંધ રાખે. પણ જ્યાં વ્યવહારો વધારે હોય, વ્યવહારોનું પ્રમાણ કેવું હોય? વધુ હોય, મોટા વેપારી હોય, તો એવા વેપારી શું રાખે? પેટા નોંધ રાખે. પેટા નોંધ કેટલા પ્રકારની હોય? તો કે ચાર પ્રકારની હોય. કયા કયા, કઈ કઈ હોય પેટા નોંધો? પેટા નોંધના ચાર પ્રકાર છે ને. અને પેલાનું ચેપ્ટર, સોરી, ચેપ્ટર નંબર 6, માલ અંગેની પેટા નોંધો હોય, પછી એક રોકડ મેળ, સોરી, રોકડ મેળ, માલ અંગેની પેટા નોંધો, ખાસ આમ નોંધ, અને હજી શું હોય? હુંડી અંગેની પેટા નોંધો હોય. એમાં માલ અંગેની પેટા નોંધો તમે છઠ્ઠા ચેપ્ટરમાં ભણી ગયા પેટા નોંધમાં. સાતમું ચેપ્ટર આપણે રોકડ મેળ જોયું. આઠમું ચેપ્ટર છે એ ખાસ આમ નોંધ છે અને હુંડી અંગેના વ્યવહારોની નોંધ છે. પાર્ટ બીજામાં તમારે એક આખું ચેપ્ટર આવે છે હુંડીના વ્યવહાર, એટલે કે હુંડીની પેટા નોંધો આમાં છે નહીં તમારે અત્યારે. તો કે રોકડના વ્યવહારો એ બધા રોકડ મેળમાં નોંધાય. ખરીદીના વ્યવહારો કેવા? ખરીદ વેચાણના, માલની ખરીદી અને વેચાણના વ્યવહારો હોય એ પણ કેવા? શાખના, એટલે કે ઉધાર જે વેચાણો છે, ઉધાર વેચાણ છે, ઉધાર ખરીદી છે, ઉધાર ખરીદ પરત છે, ઉધાર વેચાણ પરત છે, એની નોંધ ક્યાં થાય? તો કે ખરીદ, સોરી, માલ અંગેની પેટા નોંધોમાં. રોકડ મેળમાં રોકડના વ્યવહારોની જ નોંધ થાય ને ખાસ નોંધમાં બાકી વધુ વધુ બધું ખાસ નોંધમાં. સમજાણું? વિશિષ્ટ વ્યવહારો જેને કહેવાય ને, એ બધા વિશિષ્ટ વ્યવહારોની નોંધ ખાસ આમ નોંધમાં થાય. રેડી? તો કરીએ પેલો વ્યવહાર. તો રોકડા હે નહીં, રોકડા હોત તો પણ એની નોંધ ક્યાં કરવી પડે? રોકડ મેળમાં કરવી પડે. રોકડની નોંધ આમાં ખાસ આમ નોંધમાં થાય નહીં, ખાસ યાદ રાખવાનું. તો ફર્નિચર આવે એટલે ફર્નિચર ખાતે ઉધાર, માલ સ્ટોક આવે એટલે માલ સ્ટોક ખાતે ઉધાર, યંત્રો આવે એટલે યંત્રો ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા. ફર્નિચર ખાતે ઉધાર 7,000, માલ સ્ટોક ખાતે ઉધાર 15,000, યંત્રો ખાતે ઉધાર 20,000, તે મૂડી ખાતે જમા 42,000. બાબત જે રૂપિયા 7,000નું ફર્નિચર, રૂપિયા 15,000 નો માલ, રૂપિયા 20,000 ના યંત્રો લાવી ધંધો શરૂ કર્યો તેના. બીજો વ્યવહાર જોઈએ એના પછી રૂપિયા 2000નું સાયન્ટિફિક કેલ્ક્યુલેટર તથા રૂપિયા 25,000નો સેલ્યુલર ફોન ધંધા માટે કમલેશ ટ્રેડર્સ પાસેથી ખરીદ્યો. હવે જો સાયન્ટિફિક કેલ્ક્યુલેટર છે ને એ આપણી સ્ટેશનરી કહેવાય, એ કોઈ મિલકત છે નહીં, સ્ટેશનરી છે, તો એ સ્ટેશનરી ખર્ચ ખાતે ઉધાર થાય. અને સેલ્યુલર ફોન એ ધંધાની મિલકત કહેવાય, તો જે તે મિલકત ખાતે ઉધાર કરવું પડે. તો આમનું શું થાય? સ્ટેશનરી ખર્ચ ખાતે ઉધાર 2000, સેલ્યુલર ફોન ખાતે ઉધાર 25,000. તે હવે જો અહીં રોકડ કે ચેકની ચોખવટ છે નહીં, વ્યક્તિનું નામ છે એટલે વ્યક્તિ આપનાર છે, વ્યક્તિ ખાતા નિયમ મુજબ લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. તો આપનાર છે એટલે તે કમલેશ ટ્રેડર્સ ખાતે જમા 47,000. બાબત જે રૂપિયા 2000નું સાયન્ટિફિક કેલ્ક્યુલેટર અને રૂપિયા 25,000નો સેલ્યુલર ફોન શાક પર ખરીદ્યો તેના. રેડી? ત્રીજો વ્યવહાર, રૂપિયા 3000નો માલ આપી ઘર માટે 2500 રૂપિયાનો પંખો ખરીદ્યો. હવે હું આજે જો સમજો વ્યવહાર, મેં માલ આપ્યો અને એના બદલામાં પંખો ખરીદ્યો. ને પંખો ક્યાં કેના માટે ખરીદ્યો? તો કે ઘર માટે, અંગત વપરાશ માટે ખરીદ્યો. હવે આપને ખબર જ છે કે અંગત વપરાશ માટે કંઈ પણ આપણે ખર્ચ કરીએ ધંધામાંથી તો શું થાય? ઉપાડ ખાતે ઉધાર થાય. હવે રોકડા કેવી રીતના દેતા, હું દઈએ? તો કે અન્ય રીતે માલ આપીએ છીએ, અન્ય રીતે માલની જાવક કહેવાય, માલ આપીએ તો ખરીદ ખાતે જમા થઈ. હવે અહીંયા પ્રશ્ન બીજો એ આવે કે રકમ કઈ લેવી, 3000 લેવી કે 2500 લેવી? તો એમાં વેપારી શું માને? આજે એક્ઝામ્પલ તરીકે હું એક ઇલેક્ટ્રોનિક વાળાની દુકાને ગયો, મેં પંખો લીધો, એ પંખાની કિંમત કેટલી છે? તો કે 2500 રૂપિયા. એને મને આપ્યો, પણ એ કે એક કામ કરો ભાઈ, તમે કે મારે રોકડા પૈસા નથી જોતા, તમે અનાજ કરિયાણાના વેપારી છો, તમે મને એના બદલામાં ખાંડ આપી દેજો. તો આપણે હિસાબ કર્યો કે એના આપણી પાસે જે ખાંડ માંગી ને 50 કિલો, એની કિંમત તો 3000 રૂપિયા થઈ અને પંખાની કિંમત તો કેટલાની છે? 2500 જ છે. તો વેપારી શું માનશે? એ પંખો એના કેટલામાં પડ્યો? એમ જ માને ને કે ભાઈ મને 3000 રૂપિયામાં પડ્યો. તો વેપારી શું કરે? તો કે ઉપાડ ખાતે ઉધાર, તે ખરીદ ખાતે જમા. કઈ રકમ? જેટલામાં એને પડતો હોય ને એટલામાં. માલ કેટલામાં આપે છે? 3000માં. તો તે 3000 જમા કરવા પડે, તે ખરીદ ખાતે જમા 3000. ઉપાડ ખાતે ઉધાર 3000, તે ખરીદ ખાતે જમા 3000. બાબત જે રૂપિયા 3000 નો માલ આપી 2500 નો પંખો ઘર માટે ખરીદ્યો તેના. રેડી? ચોથો વ્યવહાર, રૂપિયા 8000ની હુંડી નમ્રતા પર લખી જે તેણે સ્વીકારી પરત કરી. હવે હુંડીના વ્યવહારો છે. હુંડીમાં બે પક્ષકાર હોય, એક લખનાર અને એક સ્વીકારનાર, અને એક હજી પણ હોય નાણાં મેળવનાર પણ હોય. પણ અત્યારે તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે હુંડીમાં બે જણા હોય, એક લખનાર છે અને એક સ્વીકારનાર છે. લખનાર માટે હંમેશા લેણી હુંડી હોય અને સ્વીકારનાર માટે હુંડી હંમેશા કેવી હોય? દેવી હુંડી. હુંડી આવે તો ઉધાર, જાય તો જમા, ઈ જ નિયમ પ્રમાણે હાલવાનું છે.
હવે આપણે શું કર્યું? હુંડી લખી અને કોને આપી? નમ્રતાને આપી. નમ્રતાએ શું કર્યું? એમાં સહી કરીને સ્વીકારી કરી કે હા ભાઈ, હું આ મંજૂર છે મને. તો એ હુંડી પાછી આપે આપને, હુંડી આવે છે, લખનાર છીએ તો લખનાર માટે હુંડી સમય હંમેશા કેવી હોય? લેણી હુંડી. એટલે લેણી હુંડી ખાતે ઉધાર 8,000, તે નમ્રતા ખાતે જમા 8,000. નમ્રતા આપનાર છે, આપનાર ખાતે જમા. બાબત જે હુંડી લખી, હુંડી લખી અને નમ્રતાએ સ્વીકારી પરત કરી તેના, બરાબર છે? એના પછી પાંચમો વ્યવહાર, નમ્રતાની હુંડી એસાને રૂપિયા 8,050 ના દેવા પેટે ચૂકતે હિસાબે વેચાણ શરૂ કરી. હવે આપણે જે નમ્રતાની હુંડી આવી ને, એ હુંડીને શું કર્યું? એસા નામની એક વ્યક્તિ હતી, એ આપણી પાસે 8,050 માંગતી હતી. એને કીધું કે ભાઈ અલા, હુંડી રાખ 8,000ની છે ને આપણો હિસાબ ચૂકતે કરી નાખ. સમજાણું? તો ઉપરના 50 રૂપિયા આપણે દેવાના થતા નથી. તો આપણે લાભ થયો ને, 8,050 ના દેવાના બદલામાં આપણે કેટલા ચૂકવવાના છીએ? 8,000 જ. 8,000ની હુંડી આપી દે છે, ભાઈ આ હુંડી તારી. સમજાણું? તો એસા લેનાર છે એટલે એસા ખાતે ઉધાર કેટલા? તો કે 8,050. તે હવે હુંડી કેટલાની હતી? તો કે 8,000ની જ હતી. હુંડી જાય, જાય તો જમા. તે લેણી હુંડી ખાતે જમા 8,000. હવે 50 રૂપિયાનો આપણે ફાયદો થયો કે ના થયો? ચૂકવવાના કેટલા હે? 8,050. ચૂકવીએ છીએ કેટલા? 8,000. તો 50 રૂપિયા જે ફાયદો થયો એ શું કહેવાય? કસર. તે કસર ખાતે જમા 50. શું થાય આખી આમનો? એસા ખાતે ઉધાર 8,050, કારણ કે એ લેનાર છે, હુંડી આપણે આપીએ છીએ, એ લેનાર છે, લેનાર ખાતે ઉધાર હોય અને રકમ કઈ કરાય? તો કે ઈ જેટલા માંગે છે એટલા, કારણ કે હિસાબ તો આપણે ચૂકતો જ કરી નાખ્યો. હવે ચોપડામાંથી એનું ખાતું કરી નાખવાનું? કાઢી નાખવાનું. એટલે એસા ખાતે ઉધાર 8,050, તે લેણી હુંડી ખાતે જમા 8,000, કારણ કે હુંડી કેટલાની છે? તો કે 8,000ની છે અને જાય તો જમા, એટલે તે લેણી હુંડી ખાતે જમા, તે કસર ખાતે જમા 50 રૂપિયા. કસર આપને મળી, ફાયદો થયો, લાભ થયો. લાભ હંમેશા શું હોય? જમા હોય. રેડી? બાબત જે એસાના લેણા પેટે 8,050 ના લેણા પેટે 8,000ની હુંડી આપી હિસાબ ચૂકતે કર્યો તેના. રેડી? એના પછી છઠ્ઠો વ્યવહાર, રૂપિયા 6,000ની હુંડી ભારતે લખી જે આપણે સ્વીકારી તેઓને પરત કરી. ભારત નામની વ્યક્તિ છે, એને આપણા ઉપર હુંડી લખી, આપણે હુંડી સ્વીકારી, સહી કરી અને પાછી આપી દીધી. તો આપણે સ્વીકારનાર છીએ. આપણે કોણ છીએ? સ્વીકારનાર. ને ભારત છે એ કોણ છે? લખનાર છે. સ્વીકારનાર માટે હંમેશા હુંડી કેવી હોય? દેવી હુંડી હોય. ને લખનાર માટે હુંડી હંમેશા કેવી હોય? લેણી હુંડી હોય. તો ભારતે આપને લખી, આપણે સ્વીકારી અને સહી કરીને શું કરી દીધી? પાછી આપી દીધી. કોને આપી? ભારતને. તો ભારત લેનાર છે, વ્યક્તિ ખાતા નિયમ મુજબ ભારત લેનાર એટલે ભારત ખાતે ઉધાર 6,000, તે હુંડી ખાતે જમા, કારણ કે હુંડી જાય છે, જાય તો જમા, અને આપણે સ્વીકારનાર છીએ. સ્વીકારનાર માટે હંમેશા હુંડી કેવી હોય? દેવી હુંડી. તે દેવી હુંડી ખાતે જમા 6,000. બાબત છે રૂપિયા 6,000ની હુંડી સ્વીકારી પરત કરી તેને. બરાબર છે? રેડી? સમજાણું? એના પછી સાતમો વ્યવહાર.
રૂપિયા 8,000 નો માલ દુકાનમાંથી ચોરાઈ ગયો, જેની સામે વીમા કંપનીએ 75% રકમનો દાવો મંજૂર કર્યો. હવે 8,000 રૂપિયાનો માલ ધંધામાંથી ચોરાઈ, વીમા કંપની વાળાને આપણે વાત કરી તો વીમા કંપનીએ કીધું, ભાઈ, તમારી વાત સાચી, 8,000 રૂપિયાનો તમારો માલ ચોરાઈ ગયો એ વાત સાચી જ છે, પણ અમે વીમા કંપનીની પોલિસી મુજબ તમને 75% આપી શકીએ. કેટલા આપી શકીએ? 75%. હવે 8,000 ના 75% કરો, કેટલા થયા? 6,000 રૂપિયા તો વીમા કંપની આપી દેશે. હવે માલ કેટલાનો નાશ પામ્યો? તો કે 8,000 નો. હવે 8,000 માંથી 6,000 તો વીમા કંપની આપી દેવાની, તો નુકસાન કેટલાનું થયું? 2,000 નું. અને આ કેવું નુકસાન થયું? તો કે ચોરીથી. જો ચોરી ન થઈ હોત તો કઈ વાંધો હતો નહીં. અને એમાંથી 8,000 નો માલ ચોરાઈ જાય, એમાંથી 6,000 તો આપને મળી જાય વીમા કંપની પાસેથી. અલ્ટિમેટલી નુકસાન કેટલું થાય? તો કે 2,000 રૂપિયા. વીમા કંપની પાસેથી આપણે લેવાના છે, એટલે આપણું લેણું કહેવાય. લેણું હંમેશા ઉધાર હોય. વીમા કંપની ખાતે ઉધાર 6,000, ચોરીથી થયેલ નુકસાન ખાતે ઉધાર 2,000. નુકસાન એ હંમેશા ઉધાર જ હોય, એટલે ચોરીથી થયેલ નુકસાન ખાતે ઉધાર 2,000. તે ખરીદ ખાતે જમા 8,000, કારણ કે અન્ય રીતે માલની જાવક કહેવાય, તો ખરીદ ખાતું જમા થાય, એટલે તે ખરીદ ખાતે જમા 8,000. બાબત છે, રૂપિયા 8,000 નો માલ ચોરાઈ ગયો અને વીમા કંપનીએ 75% રકમનો દાવો મંજૂર કર્યો અને નુકસાનની નોંધ કરી તેના, બરાબર છે. એના પછી આગળ વધીએ. આ તો આપણે આ સાતમો વ્યવહાર જેવા તો આમ નોંધમાં પણ વ્યવહારો જોયા હોય, એટલે ખાસ આમ નોંધમાં કોઈ એવો વ્યવહાર છે નહીં, બરાબર છે. એના પછી આઠમો વ્યવહાર. નીરવ પાસેથી 8,000 લેવાના છે અને નલિનને 8,200 આપવાના. રૂપિયા 8,000 નીરવ પાસે કબૂલાવી નલિનનો હિસાબ ચૂકતે કર્યો. હવે આ કબૂલાતની નોંધ છે, કબૂલાતના વ્યવહારો કહેવાય. હવે આપણે નીરવ પાસે પૈસા માંગતા હતા. કોની પાસે માંગતા હતા? નીરવ પાસે. હું નીરવ પાસે પૈસા માંગતો હતો 8,000 રૂપિયા. કેટલા માંગતો હતો? 8,000. હવે બીજો એક નલિન નામનો વ્યક્તિ હતો જે મારી પાસે 8,200 માંગતો હતો. કેટલા માંગતો હતો? 8,200. મેં શું કર્યું, નીરવને કીધું કે ભાઈ, મારે આ નલિનને 8,200 આપવાના, તું ડાયરેક્ટ એને આપી દેજે. અને નલિનને કીધું, ભાઈ, આ નીરવ તને પૈસા આપી દે, એમાં આપણો હિસાબ ચૂકતે. સમજાણું? તું માગે છે 8,200, મારે લેવાના છે નીરવ પાસે 8,000, એ તને ડાયરેક્ટ આપી જાય અને આપણો હિસાબ ચૂકતે કરી નાખવાનો થાય. સમજાણું? તો હવે જો અહીં કબૂલાતમાં બીજું બહુ કઈ સમજવું ના હોય તો ખાલી વ્યક્તિ ખાતા નિયમ પ્રમાણે આવેલું જવું. કબૂલ કરનાર કોણ છે? તો કે નીરવ છે. નીરવ ચૂકવવા માટે તૈયાર છે, તો એના ખાતે જમા કરાય. અને ઓલા ભાઈ કબૂલ કરાવીને લેનાર છે, એના ખાતે ઉધાર કરાય. તો નલિનભાઈ કબૂલ કરાવી લેનાર છે, તો એના ખાતે ઉધાર, નલિનભાઈ ખાતે ઉધાર 8,200. તે નીરવ ખાતે જમા, નીરવ કબૂલ કરનાર છે, કબૂલ કરનાર ખાતે જમા કહેવાય કરાય, એટલે તે નીરવ ખાતે જમા 8,000. અને 8,200 માંગતા હતા, એમાંથી આપવાના કેટલા છે? 8,000 જ મળશે. 200 રૂપિયા આપને કસર મળી, ફાયદો થયો. ફાયદો લાભ એ હંમેશા શું હોય? જમા હોય, એટલે તે કસર ખાતે જમા 200 રૂપિયા. બરાબર છે? બાબત છે.
બાબત છે નીરવ પાસેના, શોર્ટમાં લખી નાખો તો હાલે, કબૂલાતની નોંધ કરી તેના. એના પછી નવમો વ્યવહાર, રાજેન્દ્ર પાસેથી રૂપિયા 2000 ઘાલખાત પરતના રોકડા મળ્યા. હવે આમ નોંધ શું થાય? ઘાલખાત પરતના રોકડા મળે તો શું થાય? આમ નોંધ રોકડા મળ્યા, રોકડ આવે, આવે તો ઉધાર, એટલે રોકડ ખાતે ઉધાર, તે ઘાલખાત પરત ખાતે જમા. તો આ વ્યવહારની નોંધ થશે? ના થાય. આ વ્યવહારની નોંધ ક્યાં થાય? રોકડ મેળમાં થાય. ક્યાં થાય? રોકડ મેળમાં. તો આપણે સિમ્પલ નાખીએ, રોકડનો વ્યવહાર છે તેથી તેની નોંધ ક્યાં થાય? રોકડ મેળમાં થાય. અહીંયા થશે નહીં. 2 જ મિનિટ પૂરું થઈ ગયું બાપુ. એટલે 2 જ મિનિટ થઈ ગયું, એક જ મિનિટ. એના પછી દસમો વ્યવહાર, મનોજને રૂપિયા 300 વ્યાજના ચૂકવવાના થયા. હવે 300 રૂપિયા વ્યાજ, મનોજ આપણી પાસે પૈસા માંગતો હતો, આપણે એની પાસે ઉછીના લઈએ તો વ્યાજ ચૂકવવું પડે. તો એ વ્યાજના ચૂકવવાના થયા, હજી ચૂકવતા નથી. 300 રૂપિયા ચૂકવવાના થયા, ચૂકવા નથી. તો ચૂકવવાનું બાકી વ્યાજ કહેવાય, આપણું દેવું છે, દેવું હંમેશા જમાવું, એટલે વ્યાજ એ આપણો ખર્ચ છે, એટલે વ્યાજ ખાતે ઉધાર 300 રૂપિયા, તે ચૂકવવાના બાકી વ્યાજ ખાતે જમા 300 રૂપિયા. બાબત જે ચૂકવવાનું બાકી વ્યાજની નોંધ કરી તેના. બરાબર છે? અહીંયા દાખલા નંબર 7 આપણો પૂરો થાય છે. કઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો. Thank you so much everyone. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.